શું આપણે દુર્યોધન છીએ? વિચારવાની જરૂરત છે. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનું વિકરાળ સ્વરૂપ અર્જુનને બતાવ્યું, એના પહેલા દુર્યોધનને બતાવ્યું. અને ભગવાનનું સત્ય જાણ્યા પછી પણ દુર્યોધને ભગવાનના ચરણનો આશ્રય નહોતો લીધો. ભગવાનની કૃપા તો જુઓ કે જે ભક્ત છે એના પહેલા પણ જે દુરાચારી છે, જે અત્યાચારી છે, જે ભટકી ગયેલો છે, ભગવાન એને પોતાનું વિકરાળ સ્વરૂપ બતાવે છે. પણ જાણ્યા છતાં પણ, ભગવાનનું સત્ય જાણ્યા છતાં પણ દુર્યોધને ભગવાન શ્રી કૃષ્ણનો ચરણનો સ્વીકાર નહોતો કર્યો. અને અંતે એનો એવો વિનાશ થયો કે જેની ગાથા 5000 વર્ષ પછી પણ આપણે ગાઈએ છીએ. તો શું આપણે દુર્યોધન છીએ? શું આપણે ભગવાન શ્રી કૃષ્ણનું સત્ય નથી જાણતા? અને જાણતા હોવા છતાં પણ શું આપણે ભગવાન શ્રી કૃષ્ણના શરણાર્થ થયા? વિચારવાની જરૂરત છે. આપણા મોટા ભાગના લોકોના જીવન વિનાશ તરફ જઈ રહ્યા છે. એનો એક તો મતલબ હોઈ શકે કે આપણે ભગવાન શ્રી કૃષ્ણનું ચરણ હજી સુધી સ્વીકાર નથી કર્યું. જય શ્રી કૃષ્ણ.